કહેવત કહેવણાય છે કે ગમે એટલા દુશ્મન કદાચ મોટા થઈ જાય પણ એમને કહી દેવાનું કે બાપે બાપ આન બેટા એ બેટા, ઓરિજિનલ એ ઓરિજિનલ નો કોપી એ કોપી કહેવાય. ઊંચા થઈને ભૂઈ પડો તોય બરાબરી ના થાય, ના થાય, ના થાય. એના માટે આવી મરદ મેલડી જોવો, મરદનું કાળજું જોવો, પછી કે મારી માતા કોમ કરશે કે નહીં કરે, મારી માતા કોમ કરશે કે નહીં કરે. દુનિયામાં એક હાકોટો મારું એટલા જેટલા મારા શેડા એડે છે ને ઈકન હાકોટા ના લાવું તો મારી આ કહેવાય છે ઉતરેલની મેલડી નહીં કહેવાની પાવડિયા. ક્યાં ભાઈ, ક્યાં ભાઈ, ક્યાં ભાઈ? વટવના બોલતી નહીં અને દુનિયા દેખાડો કરતી નહીં, પણ ડાભી દુનિયામાં ધૂણીશું એટલા વટવના ધૂણતી નહીં. લાલભાઈ, દુનિયામાં સદીએ જગાડી હોય, મારા રાવણની ડાકલી વાગી હોય, મારી મેલડી કદાચ ગોખલો મેલીને જાગી હોય, આ દુનિયામાં કદાચ મારા જેટલા જેટલા શેડા એડે છે, મારો જોજો ગરહાર છે, દુનિયામાં આ ખૂણા બેહાય હોય તો આ ખૂણા હોમા સુધી જેટલા છોકરા મારા હંગાત આયા છે, દુનિયામાં હાચવવાની જવાબદારી મારી છે. અન હું ધૂણતી હોય અન મારી બુનો અલકારા કલકારા ના કરાવું તો દેહમાં મારી ગોખલાની માતાનું વેણ છે બા. મરેલો મરદો હજીવન તે કર્યો હોય, હરાલનો નોમો તે રખાયો હોય, દુનિયામાં કોઈ દાડો દુબરું ધૂણી નહીં, ધૂણતી નહીં. દડી પડી મેદાનમાં ખેલઈના બાપની, આ તો જમાનો એવો છે, મારે એની તલવારને ઝીલઈનો ઘા વકાટો કરું એટલા 52 બજારમાં આગવા શોભા ના રખાવું તો મેલડી નથી. એ અમને પાડવાના પ્લેનિંગ કર્યા છે જેમને, પાડવાના પ્લેનિંગ કર્યા છે જેમને, ગોખલાવાળી રાજી રાખે એમને. અમને પાડવા કાવેતરા કર્યા છે જેમને, પાડવા કાવેતરા કર્યા છે જેમને, મેલડી મારી રાજી રાખે બોલી બોલીને બનાવ્યું હોય લાલભાઈ, મારી મેલડી વાતેવડી છે. તમે ભાઈ ભેડા રેજો, દુનિયાના દુશ્મન થાય તો હું બેઠી છું. કાવેતરા કરવા વાળા આજે કરવાના ને કાલે કરવાના. બાપુ ભરતભાઈ, દુનિયામાં તમે કોઈ દાડો છેતરવા દો તો તારી મેલડી નહીં કહેવાની. છેતરવા આવીને વેતરી ના નાખું તો આ દુનિયામાં મારો મેલડીનો ચોલ્લો કરવો ન કોમો, મારા મેલડીને હાકોટો કરવો ન કોમો. આ એ આઈ વાહ લાલ ભાઈ વાહ. તું એ બોલતા કર્યા ને આ જગ હોભળતું રહી ગયું, વય મેં નથી કર્યું, બધું આપોઆપ થઈ ગયું. મેલડી તું એ બોલતા કર્યા ને જગ હોભળતું રહી ગયું, વય મેં નથી કર્યું, બધું આપોઆપ થઈ ગયું. તારી ને હાડને તું જ ગુરુ પ્રભુ મારા પાઠ ભણાયા. યાર મેલડી, તું એ સેવા ઘડીને મોકલ્યા, આખા જગતે વધાયા. તારી ને હાડને તું જ ગુરુ પ્રભુ મારા પાઠ ભણાયા, તું એ સેવા ઘડીને મોકલ્યા, આખા જગતે વધાયા. હતા કાચ કેરા કટકા મેલડી કોહી નૂર બનાયા. રંગ લાગ્યો રમત રમતા નિહાળની ચોપડી ભણતા, રંગ લાગ્યો રમત રમતા નિહાળની ચોપડી ભણતા. એકડો ઘૂંટતા ન તું આવડતું તાણ ડીવેટ તારી વણતા. ઉતરેલની વસ્ત્રાલની માતા બોલા એટલા ખરા બપોરે ભડાકો કર્યા વની રે નહીં ભાઈ. આ મારા બળદેવ કાકાની મેલડી. હા વાહ સાહિલ.
આ મારા વરદેવ કાકાની મેલડી આઈ આઈ આઈ. યાર મારો વાઘ આયો. એ રમવા આવો ન મેલડી, રમવા રે આવો, બળદેવ કાકાના ટુકે રમવા રે આવો, આજ મારી મેલડી ઘડી રમવા આવો. રમવા આવો ન ઝોપડી રમવા રે આવો, રમવા આવો ઝોપડી રમવા રે, આજ મારી ઝોપડી રમવા આવો, મેલડી ઝોપડી રમવા આવો. ભાઈ, દુનિયાને બતાવવા માટે નહીં, ગરીબનું દુઃખ મતારવા આવીશું. દુનિયામાં હું ઉંદરેલની મેલડી ધૂણતી હોય આન મારું બોલેલું કોઈ દાડો ફેર જાય તો દેહમાં ભર્યું ઓઢણ લઈને ધૂણવું નકોમું પડી જાય. મરદના કહેવાય છે મેદનીમાં ધૂણનારી, આ મર્દોના ભેડી ભોણો જમનારી મેલડી છું. 52 ગજની ધજા લઈને બેઠી હોય. આ દુનિયામાં આજે વસ્ત્રાલમાં બોલી હતી કે એક દાડો લાલભાઈ ફૂલા બાપા ફૂલો વેરાવું એટલે વસ્ત્રાલમાં ખબેર ના પાડું, ગુંદરેલની મેલડી જોગણીએ બનાવ્યું. શમકર જે દાડો દવાખાના આવી હતી એ દાડો જગતને ખબર નથી, પણ યાદ તો મારા વગાડેલો વાજો વાગે છે. આન બાબુ દેહમાં મોરું મોરું મનાજી વાગવા દઉં તો દેહમાં મારી ગોખલાવાળીનું વેણ છે બાપુ. 4561 નંબરની ગાડીના સ્ટીરિંગે રેનારી શિફ્ટ ગાડીના ડણકા રખાયા હોય, સંજય ભુવાની બત્રીસી ફાટે એટલે સત્રી ભાતના જવાબ ના લખી આવું તો મેલડી બર્યું મારું ઉંદરેલ મેલીને આવું નકોમું પડી જાય.
ક્યાં ભાઈ, ક્યાં ભાઈ, ક્યાં ભાઈ? દુનિયામાં મારી વસ્તીએ દુબરી પૂજી નહીં, મન જગાડનારો દુબરો નહીં. મારી ગુરુ ગાદીવાળી માતા હોય, મારા ગોબરજીની મુવાડીની લખા ભુવાની સધીએ જગાડી હોય, આન મારી મેલડી પરમોણ આલીને ઉતરી હોય, વરહો પછી જાગી છે. અન વરહોનો ઇતિહાસ ના લખી દઉં તો મારી ગોખલાની મેલડીનું વેણ છે બા. મારા રાવણદેવના ડાકલે બરાબર તું ઉતરી હોય, આન સધી જેવી માતા ગુરુ બની હોય, આન રાવણનું ડાકલું વાજ્યું હોય, આન મારી ગોખલાની મેલડી જાગી હોય, આન મારી મેલડી ફૂલા બાપા ધૂણા લાલભાઈ એટલા કદાચ તમાર પરમોણ માગવાનું તારા ગણવાના કે મારી બુન જોગણી મેલડી ઝોપડી બોલી છે 100 મહિના, અન ટેકો પૂરો પૂરો ના કરું તો મારી ઉંદરેલની ગોખલાવાળી મેલડીનું ધૂણવું નકોમું પડા પાવડિયા. વગાડ દેરું આયું. લાલ ફૂલ વાલું, લાલ ફૂલ વાલું, લાલ ફૂલ વાલું, પ્રભાત ના પોરે, પ્રભાત ના પોરે મેલડી. ઘુમરો મારવા આવજે, ઘુમરો મારવા આવજે, ઘુમરો મારવા આવજે. અલખ બજારમાં માય, અલખ બજારમાં. કે કોઈ દાડો મૂછના ઓકડા ઊંચા રખાયા છે, એનો વટ જવા દઉં તો તારી મેલડી નહીં કહેવાની બા. મેલડી, મેલડી. પાછી દેહમાં કોઈ દાડો પરું કે પાછી પડું તો મારા ઉંદરેલની મેલડીનું વેણ છે.
લાલભાઈ 100 મહિના બોલી એટલે 100 મહિના 5 દાડા ના થાય. એ મારો મેલડીનો કોમ નહીં. બોલું એમાં કોઈ દાડો આઘું પાછું થવા દઉં તો તો દેહમાં આવો જગન કરીને મોડવા લેવા નકોમાં. આન 500 ને 1000 ને 5000 ની મેદનીમાં ધૂણીને મારા મેલડીને બોલવું નકોમું પડી જાય બા. વગાડ મારી મર્દોની માતાઈ વગાડ. જે કહેતા હતા નહીં ચાલે અમનો કોમ નહીં, એવન તો છોય ઘેર બિહાડી દીધા હોય. મેલડી કે ભાઈ ચોવીમય દહકો હતો, 25મય સન સવીમય રહેવાનો. આય હું કદાચ ઉંદરેલના મહેમાનો, હું તમારી મેલડી હોય એટલે દહકો નહીં વેણાય વિહકો ના લાવું, પણ મારા બોલમાં રહેજો, મારા તોલમાં રહેજો, મારા વેણમાં રહેજો. આન મલકમાં કોઈ દાડો નોમ રખાયું છે જવા દઉં તો સના ભલાનો નોમ રાખવા ભોળા નકોમાં પડી જાય. દુનિયામાં બોલીશું એટલું પૂરું કર્યા વિના પાછી વળું તો તો મારી ઉંદરેલની ગોખલાની મેલડી જાગી હતી કે નથી જાગી એવું ખબર હું પડે બા. હે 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 ઉતરી પણ મારી લખમીઓ હેડ કેડાવરી હેડ કે મોડું કરે પણ લાલભી મોરું નહીં કરું. જેટલા નડ્યા છે ના નડું તો તારી મેલડી નહીં કહેવાની. હેડ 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 ક્યાં ભાઈ, ક્યાં ભાઈ, ક્યાં ભાઈ? સીઝનમાં બાવળિયાના પૈડા જોડે જોડી ના પાડું, કોયડીનો બોરો ગેરવી ગેરવી ના પાડું તો તો મારી ઉંદરેલની ગોખલાવાળી કદાચ એનું મંડળ લઈને આવી હતી કે નથી આવી એવું ખબર હું પડે. ધૂણવા ખાતર ધૂણાતું નહીં, ખાલી એમ એમ ઓકાટા કરાતા નહીં. આન પરમોણ વણા મારી ગોખલાની મેલડી આવતી નહીં. આ તો મારી મેદની છે, મારો અવસર છે.
આ ઉંદરેલના વસ્ત્રાલના બહુ લાલભાઈ ધક્કા કર્યા છે, તાણે આ વેળા આવી છે. મનની વાતો મન જોણા, બીજું જોણા તો તારા જેવી મેલડી જોણા. ઘડીકમાં ઉતરું એટલે શેડે શેડે ફરીને પૂરું ના કરી આવું તો તો મારી ઉંદરેલની મેલડીનું વેણ છે, મારી ગોખલાની માતા જાગજે બા. ઘડીક ગુમરો મારો માં, ઘડીક ગુમરો મારો, ઘડીક ગુમરો મારો માં, ઘડીક ગુમરો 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 ગુમરો, ઘડીક મોટો મારો ના ઘડીક મોટો આઈ આઈ ક્યાં મારી મેલડી ધૂણતી હોય, એક બાજુ સધી ઓટો મારતી હોય, મારી ગુરુ છેલાની માતા ધૂણે એટલે વાર્તા પૂરી થઈ જાય. વટ ના જાય માં, વટ ના જાય, ના જાય, વટ ના જાય, વટ ના જાય. મારી ગુરુ ચેલાની માતા ધૂણતી હોય, તું ધૂણું એટલે અમારો સાતીનો ત્રણ બટન ખુલી જાય. તું બોલું એટલે એમના પોહ પોહ લોહી ચડે, આન મલકમાં ઓમ કરીને વાગડી કરે. રાતના 12 વાગે ખાટલા ના દઉં તો તો દેહમાં તારી મેલડી નથી બા. આય શેતરવાળી એ વાળ વાળ વાર મારી વેળા રે વાર મેલડી, વાળ વાળ વાર મારી વેળા રે વાર. અર્જુન ભુવાજી વાહ. વાળ વાળ વાર મારી વેળા રે વાર. ક્યાં ભાઈ, ક્યાં ભાઈ, ક્યાં ભાઈ? નમતી તો કોઈના બાપના લાલભાઈ આલી નહીં, નાલવાની નહીં. જે દાડો એકલું ઘર હતું, દુનિયા બોલાવતી નથી, એ દાડો મળી છે. આ તો જગત આજે આઈ.
કહેવતમાં કહેવાય છે, હુકું ઝાડ હોય તો કોઈના બેહ, લીલું હોય તો હવ બેહ. આ તો લીલું મારી મેલડીએ કર્યું છે. મારી ગુહાની મેલડી ભેડી હોય, મારી બાદશાહની માતા ભેડી હોય, નાસમેરના આ કમલેશ ભુવાજીની મોનીતી મેલડી બે ઘડી ઓટો મારતી હોય. બોલું એટલે પૂરું ના કરું તો તો દેહમાં મારી ગોખલાવાળીનું વેણ છે બાપો પાવડિયા. વાહ.